તું કોનો છોકરો? તો કે હું એનો જ છું. એટલે આ તો બધું આવે ને તો આવે, નહીંતર કાંઈ પછી તો બધી ખાલી આ બધી માથાકૂટ જ છે. મને તો એક અનુભવ થયેલો છે, ઘણી બધી લાંબી યાત્રા કરેલી છે દાદાની દયાથી. વિદેશના માણસો આવ્યા ગામડામાં, બહેનોને એમ થયું કે બાજરાના રોટલા ઘડીને ખવડાવી ફર્સ્ટ ક્લાસ, આખા રીંગણાનું શાક, ઉપર માખણ ચોપડી દીધું, મસાલા મૂક્યા, એ પોપડી પોપડી ખાઈ ગયા અને રોટલાનો કર્યો ઘા. ગરદણી કે એ જ ખાવાના છે, એવું કામ કે ડીશું છે એ તો. આ બધું છે ને, આ તો બધું આવી જાય તો આવી જાય, ને સામે હોય તો એનું સમજે કે આ રોટલો છે, નહીં ડીશ છે, ખાવાનું તો કે ઉપર છે એ જ છે. સુલે રે છેડીને અમે પછી પીરસાણા, પણ જમનારા અમને કોઈ ન મળ્યા. એટલે આ જગત છે વાલા. એક બાપુ આખા ગામને સુધારવા નીકળ્યા તો ગામ સુધરી ગયું, પણ બાપુ બગડીને બે હાલ થઈ ગયા. એ મારા રામ કેમ ભાગ્યા જવાનું હે? એટલે આમાં આપણે બીજાને સુધારવા જઈએ ને કે આપણે બગડી જઈએ. એટલે આમાં આપણે કેટલું આમ સુધાર આપણું જીવન જીવવું છે એને બહુ ખ્યાલ રાખવાનો. બીજાને કેવું ને, હું તો બહુ બીવું છું અત્યારે, હાલતા ચાલતા બેસતા બોલતા, પણ આપ સૌનો ભાવ પ્રેમ લાગણી એનાથી આનંદ આવે. અમારે ઉગાભાઈનો પ્રેમ કંઈક અલગ છે. મને કે બાપુ કથામાં તો આવવું જ પડશે તમારે. મેં કીધું આવીશ મારા રામ, એક દિવસ આવીશ, 9 દિવસમાં સમય મળશે એટલે એક દિવસ ચોક્કસ આવીશ. અને ગયો એ દર્શન કર્યા. શંભુ દાદા બધા કહેતા કારણ બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. ચલો સખી વહાં જઈએ જહાં વસે વ્રજરાજ, માખણ વેચતા હરી મળે એક પંથને દુકાન. જનતા હરી મળે એક પંથને દુકાન.
પ્રીતમ બસે પરદેશ में, દૂર દેશ મત જો, રહો હમારે શહેર में, ગિરિધર ગોપાલ જો, રાણી રે રાધાના તમે મારા શ્યામ છો, તમે મારા શ્યામ છો. તમે ગોકુળ છોડીને મથુરા શાને પધારો છો. તમે હરણા કંસ મારીને ભક્ત પ્રહલાદ બચાવો છો. દેવકીના જાયા કાના, દેવકીના જાયા કાના, તમે ગિરિધર ગોપાલ છો, ગિરિધર ગોપાલ છો, રાણી રે રાધાના તમે મારા શ્યામ છો, તમે મારા શ્યામ છો. વાહ વારી જાય સાહેબ, વાહ ઉમાભાઈ, બોલો ને કદી ઘડી. તમે ટટલી આંગળીએ પ્રભુજી ગોરધન પહેરો છો. તમે જમનામાં કૂદીને કાળો નાગ નાથો છો. સોળસો ગોપીના કાના, સોળસો ગોપીના કાના, સુંદર શ્યામ છો, સુંદર શ્યામ છો, રાણી રે રાધાના પ્રભુજી તમે મારા શ્યામ છો.
તમે ગોવિંદ ને ગોપાલ રાજા રામ કહરાવો છો. તમે સકલ પદાર્થમાં જુદા જુદા નામ ધરાવો છો. દાસ રે જુગલ ના સ્વામી, તમે ભગવાન છો, તમે ભગવાન છો. રાણી રે રાધાના પ્રભુ, તમે મારા વચનને સંભાળી જાડેજા જાગજો. વચન છૂટા 84 માં જાય જાડેજા. ચાલ રે તંબુરો સતીના હાથમાં, તોરલ કરે અલખનું યારામ જાડેજા. એવા મેવાડ રૂપાદે માલ દે આવ્યો, દીધેલ વચનો ને કા જાડેજા. એજી ધૂપ રે ધજાને શ્રીફળ તો ચડે. ક્યારે ચડે ધૂપ ધજા અને શ્રીફળ? બોલ્યા વચન ને પાળો જાડેજા. કેસરિયા કંકુના વાઘા પહેર્યા. સતી તોરલ હાથમાં રામસાગર, ઘણા બધા સંતોની હાજરી અલાખનો હરાજ કરે છે. જાડેજાજીએ સમાધિ લીધી. આ ભજનની શક્તિ શું છે વાલા?
તોરલ જાડેજાજીને કહે છે કે હે જાડેજા, આપણે તો ગુરુના લાલ છે, વચનને પાળવા વાળા છે. તમે મને વચન આપ્યું હતું. મેવાડમાંથી રૂપાદે અને માલદે પણ પધાર્યા. મારી પહેલા તમે સમાધિ લીધી, તમારે એકવાર જવાબ તો આપવો પડે છે. પછી આરાધ ચાલુ કર્યો છે માતાજીને અને સમાધિમાંથી જાડેજાને બેઠા થવું પડ્યું. આમ ભજનમાં લખ્યું છે વાલા, આળસ રે મરડીને જાડેજો જાગ્યા. આ ભજનમાં કેટલી શક્તિ છે. સમાધિમાંથી પાછા જાડેજો જાગૃત થયા છે અને ભાંગી ભાંગી મનડા કેરી બ્રા જાડેજા. આ બધું થયા પછી પાછી સમાધિ લીધી. એટલે બધા પાછા વળ્યા, પણ માં સતી તોરલ પાછા નથી વળતા. એણે નક્કી કર્યું કે હવે પાછું ન વળાય, હવે પરમાત્માના ચરણમાં જવાય. અને એના સતી તોરલ પણ સમાધિ લે છે. ભેળી સમાધિ ગયા જાડેજા, સતગુરુના વચનમાં સતી તોરલ બોલ્યા, મારા સંતોનો હોજો અમરાપુરમાં વાસ જાડેજા. વચનને સુમારી વેલો જાગજો, વેલા વેલો જાગજો, વેલા વેલો જાગ. શ્રી પરમ હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, પ્રગટેશ્વર મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર મહાદેવ. હવે કઈ બોલવું છે જગુભાઈ? ઉગાભાઈ
એક હનુમાન ચાલીસા પ્રેમથી કરી નાખો, વાત પૂરી થઈ જાય.
હજી
હનુમાન ચાલીસા ક્યાં કરી તમે? ક્યાં કરી હનુમાન ચાલીસા?
એટલે હવે તો.
હનુમાન ચાલીસા નથી કરી.